ખડા ભગવાન ભગત ભર દે રે ઝોલી.
ઓહો, જય હો.
તેરે દ્વાર ખડા ભગવાન ભગત ભર દે રે ઝોલી.
ભાઈ ભાઈ, તો એમ તમને થાય કે આ વસ્તુ શું છે? તો આ છે ને ભાઈ, તમે ભાષાકીય દ્રષ્ટિથી જોવો ને તો આને દિવેલા કહેવાય, પણ આને હાવ ચોખ્ખી ભાષામાં કહેવાય એરંડા, અથવા તો અમે એમ તો એરડા જ કહીએ, એરંડા નથી કહેતા, લ્યો ને એરડા જ કહીએ. તો આ એરડા છે, આની આ જે લુંગું છે, આની કોઈ આ એરડા દેખાય છે તમને આ, તો એ એરડા. ઓહો, ઘોર કડ્યું ગયો ભાઈ. મીંદડી ઉંદરડાને બસું પકડીને જાય છે, ઘડીક તો રમાડતી હતી, વળી પાછી વહી ગઈ. લે, પકડી લીધું હોય ને, પણ માર્યું નથી એને. ક્યાં ગઈ? તો સેલાના ભાગમાં સૈડા ને આમાં બોર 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 બહુ દેખાય છે. શેન માનવ, ધ્યાન રાખજો, કાંટો લાગે નહીં. તું માનવ બે આવ્યા ત્યાં ધ્યાન રાખવું પડે, કમ પડી જાય એમ છે. આપણે હવે સામે વળી છે મોટી, ત્યાં હોતે બોર છે, અહીં બોર છે જુઓ, પણ આ દેશી બોર અજમેરા જેવા. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો તમે મજામાં હશો. અને આપણે શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગથી. તો કેમ છો બધાય? અને આપણે જોઈએ છીએ અત્યારે વાગ્યા છે 5:30 જેવો ટાઈમ, અને દોવાય છે આપણી ભેંસ, ભગરી ભેંસ છે. ભગરી કહેવાય કે ન કહેવાય ને? નહીં, કારી. હારો હાલો, કારી, ભગરી નથી, કારી છે ભાઈ. તો દોવાય છે આપણી પાછળ ભેંસ, તો ધીરે ધીરે દોવાનું હાલે છે. અને હવે છે બહુ ગરમી, ઠંડી નથી, ગરમી પડે છે. અને આ બાજુ લેવા છીએ આપણે, થોડાક ફટાઈ ગયા કે બાપા, ત્યાં લાવો થોડાક બે ત્રણ જોવા છે.
હા, શું કરવા? ના ના.
લવિંગિયા છે. જા, ના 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 ના, આને આગળ ફોડવાના છે. કે દિવાળી નથી તોય થોડાક વૈધા છે. આ ભૂંડણા માટેના સ્પેશિયાલિસ્ટ છે. હા, એટલે રાતે ફોડીને તો ભાગી જાય ભૂંડણા. બહુ અવાજ આવશે ને તો ભાગશે, બાકી નહીં ભાગે. એટલે એવું બધું છે. અને હાલો હાલે હે ભેહું દોવાનું, તો જોઈ લઈએ આપણે આની કોઈ ભેહું દોવાનું જે છે એ. ઓહો, ઘોર કડ્યું ગયો ભાઈ. મીંદડી ઉંદરડાને બસું પકડીને જાય છે, ઘડીક તો રમાડતી હતી, વળી પાછી વહી ગઈ. લે, પકડી લીધું હોય ને, પણ માર્યું નથી એને. ક્યાં ગઈ પાછી એ મીંદડી? હા, જો પકડી લીધું હોય. તો હાલો હવે ધીરે ધીરે દોવાઈ છે ભેં, જઈએ આપણે. હું કહે છે બધાય? હું રાચી બાપા, શું કરો?
હો ભાઈ, અજરા ભેં જોઈ છે.
ભેં દોવો છો? શું કે વાતાવરણ?
અત્યારે એકલા છે, ભેં દોવાય છે.
હા, શિયાળો બિયાળો વયો ગયો લાગે. હા, હવે
હવે શિયાળો વહી ગયો, ગરમી મંડી પડવા.
ગરમી પડવા માંડી હવે. શું કે
સારું છે. હવે પછી ટાઈટ પડશે.
હે, ટાઈટ તો હવે લાગતું નથી પડશે એવું
પડશે ભાઈ, જો તો ખરો.
એમ.
વારા હોય સાહેબ, થોડાક દી હોય, થોડાક દી હોય.
હું આજે કઈ ગાવું કે કઈ કેવું છે?
શું ગાવું?
ગમે આવડે એ ગવાય.
અડધો દોહો ગાવ, અડધામાંથી ને આખો, આખામાંથી ને અડધો.
હિન્દી કલાકાર એક થઈ ગયો,
હા.
પણ એના ભજન કોઈ માણસો સાંભળજો કોઈ દી ફોન બોનમાં આવે તો, પણ બહુ બહુ એનો રાગ એવો કોઈનો રાગ નહીં.
હમ હમ જૂના છે ને?
જૂના કલાકાર એ મરી ગયા પ્રદીપ, પણ બહુ હાઈ ક્લાસ ભજન, એટલે ભજન એમ હિન્દીમાં ભજન.
હા, એમ. હમ હમ
તેરે દ્વાર ખડા ભગવાન ભગત ભર દે રે ઝોલી,
ઓહો, જય હો
તેરે દ્વાર ખડા ભગવાન ભગત ભર દે રે ઝોલી, આજ અપના સર્વે લુટા દે, કરી લે ટલા ઇન્સાન ભગત ભર દે રે ઝોલી.
ભાઈ ભાઈ. હો ભાઈ ભાઈ.
ना हाथी है ना घोड़ा है ना संगाती, पैदल से जाना है, वो बिन पंखे उड़ी जाना है, तेरे द्वार खड़ा भगवान भगत भर दे रे झोली, भगत भर दे रे झोली।
હમ હમ જય હો ભાઈ ભાઈ. આ કેનું છે? પ્રદીપનું.
પ્રદીપનું ભજન છે. ભજન એવા બહુ હાઈ ક્લાસ છે, સાંભળજો કોક દી, બહુ હાઈ ક્લાસના છે, મસ્તીના,
દ્વાર ખડા ભગવાન હે ભગત ભર લે જોલી. વાહ, ક્યાં બાત હે.
ભગવાનના જ છે એમ હાઈ ક્લાસ.
ભજન આ બધા. આ હમણાં કુખાણો પૂછ્યો તો એનો જવાબ થતો તો આવડો, તમને ખબર હોય તો ખબર હશે કદાચ, જૂનામાં જોયો હશે તો. આ છે અમારો જૂનો અને જાણીતો એવો ખાટલો, હજી નવો છે, થોડોક ભરવાનું બાકી છે. નવા પાયા છે, હલાવીને એટલે આમને હલી જશે. ઉતારે જો કે નંબર આપી દીધા છે, વાંધો નથી ફિટિંગમાં. કેમ બાકી જો, વાહ ક્યાં બાત હે, એક નંબર છો. બાકી બધી બાજુ એનું લેવલ એટલે લેવલ છે એમ. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત છે. તો ઠંડીનું પ્રમાણ ઓછું છે ને છે કારણ વધારે આમ તો કહેવાય તો ગરમી. તો અહીં ચડાવ્યું છે ઘઉંનું પાણી છેલ્લું, અને આ બાજુ પિયતમાં તો ઘઉંના પાણીમાં એક છેલ્લું હાલે છે, બાકી દાણે બાણે સડી ગયું છે અટાણે એવું બધું છે. અને હાલો હવે નીકળે આપણે બોર બોર ખાતા આવીએ. હું તું કે હાલ હાલ બોર ખાવા જવા તો હું ક્યાં ના પડું, આપણે જવાનું તો બોર ખાવા. બોર તો ખાવાના છે અટાણે. આ મહિના પોષ મહિનો છે, પોષ મહિના બોયડી જ પાકી હોય. જવું છે? હાલો, કે બાજુ છે? હાલો તો ભાઈ બોર ખાતા આવીએ અને જોતા આવીએ.
કાલ તો ગયા તા, કાલ તો ગયા તમે.
કોણ કાલ કહેતા? કાલ બોર ખાતા તો ઈવડી જ બોયડી જવાનું છે.
ઓ
હાલો અહીંયા જઈ આવીએ, બીજું શું હોય? જવું છે ને? હાલો બોર ખાતા આવીએ, બીજું શું હોય.
તો જો આ તમે વસ્તુ કોઈ દી નહીં જોઈ હોય, ખરેખર આ વસ્તુ તમે જો તો આ તમને લાગે કે શું હશે આ ખેતરમાં. ખરેખર આ અમુક વસ્તુ એવી તમને જોવા મળે કે તમને આમ ખબર ન પડે કે શું છે આ. જો કાયદેસર તમે જોવો તો કાંટારું હોય, કાંટારું એટલે બહુ કે હાથમાં લાગે એવા કાંટાય ન હોય, ખાલી ને ખાલી નોર્મલ રીતે છે એ. આ આપણે ગણીએ તો આ શું છે અંદાજ તમે વર્તીને મને કયો જી. હાલો, નકર હું તમને કહી દઉં શું છે. જોઈ લ્યો, જો સરખું જોઈ લ્યો. તો એમ તમને થાય કે આ વસ્તુ શું છે, તો આ છે ને ભાઈ, તમે ભાષાકીય દ્રષ્ટિથી જોવો ને તો આને દિવેલા કહેવાય, પણ આને હાવ ચોખ્ખી ભાષામાં કહેવાય એરંડા, અથવા તો અમે એમ તો એરડા જ કહીએ, એરંડા નથી કહેતા, લ્યો ને એરડા જ કહીએ. તો આ એરડા છે, આની આ જે લુમું છે આની કોઈ આ એરડા દેખાય છે તમને આ, તો એ એરડા છે એ સમજી લ્યો ને કે હવે લુમું મીંડી આવવા, આપણે સાહેબ નાના હતા તે દુને જોતા આવી. તો આ હવે હે ને પાકમાંથી આવી ગયા, અને આનામાંથી જે આ હે એ આ એરડાના દોડવા કહેવાય. આમાં શું હોય કે આ દોડવાને જે હુકા છે ને એટલે ખુલશે. જો આ હે ને હુકાણું, પછી આમાંથી છે ને આને ખોલવામાં આવે આવી રીતે, અને એ જો એ ખોલવામાં આવે એટલે પછી જ આમાંથી આવી રીતના નીકળે દાણા. આ જે આને ફોતરી કહેવાય, આ ફોતરી છે ઘણા કામમાં આવતી હોય. અને આ આખે આખું જો અહીં દાણો નીકળી ગયો, અહીં આ ક્વાસો દાણો છે, કોઈક દાણા પાકા છે, બધા દાણા હરખે હરખા ન હોય, પણ આનું નીકળે પછી ભાઈ તેલ, એડિયાનું જે તેલ કહે છે ને ઈવડું નીકળે. અને બીજા કંઈક એમાં આયુર્વેદમાં પણ આ જાય છે. જો આમ જો, તો આ હે એડીના દાણા આવા જ હોય, આકાર એનો આવો જ હોય. જેને તમે અમને જેમ આમ ભાંગી નાખો ને પેસો કરી નાખો ને જામ, તો અંદરથી જે મીણ નીકળે ને એ જ તેલનો ભાગ છે. એટલે આખે આખા છે આવડા એરંડા છે, તમે જોઈ લ્યો, બહુ આખા આખી મસ્ત આ હાઈ ક્લાસ એરંડાની લૂમું. તો હજી ઉતારો ચાલુ કર્યો છે ધીરે ધીરે ઢગલા, હજી આમ મોટા મોટા છે ઈડા, પછી એને વાવી વાવીને કરશું આપણે. તો સેલાના ભાગમાં સૈડા ને આમાં બોર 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 બહુ દેખાય છે. શેન માનવ ધ્યાન રાખજો, કાંટો લાગે નહીં. તો હું માનવ બે આવ્યા ત્યાં ધ્યાન રાખવું પડે, કમ પડી જાય એમ છે. આપણે હવે સામે વળી છે મોટી, ત્યાં હોતે બોર છે, અહીં બોર છે જુઓ. પણ આ દેશી બોર અજમેરા જેવા છે. આ માનવ મીઠા બહુ છે કે નહીં?
મીઠા આવડા નથી જોઈએ એવા, ઓલા ખાટા મીઠા.
તો વાહ, એ બોર મળી ગયો મસ્તીનો, હાથમાં આવી જાય તો
એ તો મને ખબર છે, પણ એ મારા હાથમાં નહોતું આવ્યું.
મારે ધ્યાન રાખવું પડશે, ને કાંટો મને લાગશે. પણ આ બોર છે હળી ગલો, ખોટું ખોટું થાય એવું છે.
હમ.
જો આ રહ્યો છે ને.
ના ના, હળી ગયેલ નથી. હા, છે છે છે.
તો અમે આવી ગયા છીએ અત્યારે એવા વિભાગમાં, એવા જંગલ જેવામાં, કારણ કે જો અહીંયા આવીએ છીએ અમે બોયડી ખાવા. માનો કાબર બોર કેવા દેખાય તો ખરા. શું લાગ્યું? કાંટો લાગી ગયો, ધ્યાન રાખ દીકરા. વાહ ભાઈ વાહ, આમ તો બોર તો મળ્યો, વાહ હાઈ ક્લાસ બોર મળી ગયો. તો આ જંગલ જેવામાં આવ્યા, સેલું છે ખેતરની બાજુમાં, ત્યાં આવ્યા હતા નીકળ્યા બોર બોર બોર. કાલે આવ્યા હતા ને આજ પાછા આવ્યા, કારણ કે અત્યારે શું છે સિઝન છે યાર બોરની, અને બોર ન ખાય તો કેમ હાલે? આમ જોઈ લ્યો કેમ બાકી આખે આખા તમે જોઈ લો, પાંદડે પાંદડે નકરા બોર જ છે. બહુ મસ્ત બોર છે.
મીઠા મીઠા બોર હે, એક નંબર કે ઘટે. હું માનો બે હતા કા માનવ?
હો.
કેટલી ઘડી બોર ખાવા?
5 મિનિટ.
બસ?
હો.
હું તો અડધી કલાક કહી તું.
અડધી કલાક ને શું છે, 5 મિનિટમાં બે ખીચા ભરાય.
મસ્ત બોર હે, આખા આખા પાંદડે પાંદડે નીકળ્યા બોર જ છે.